નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નાની એવી સ્ટોરી લઈને ફરીથી આવી ગયો છું, જે તમને ખૂબ ખૂબ જ ગમશે અને પસંદ આવશે. તો ચાલો મોડું ન કરતાં આજનો સ્ટોરી ચાલુ કરીએ. એના પહેલાં કહેવા કહેવા માંગીશ કે જો વિડીયો પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ફેમિલી, દોસ્તાર, ફ્રેન્ડ સર્કલ, કુટુંબના સભ્યો સાથે આ વિડીયો શેર કરી લેજો. ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. આની પહેલાં મેં એક વિડીયો બનાવેલો છે, બહુ સારો એમાં વ્યૂ આવેલા છે. શરૂઆતમાં મારી ચેનલ તો હજી નવી નવી છે, તો છતાં ત્રણસો ચારસો વ્યૂ આવ્યા છે કે તમારા સારા કર્મો ફરી ફરીને તમારી પાસે આવશે. એવી રીતના જ તમારા ખરાબ કર્મો પણ સાહેબ ફરી ફરીને તમારી પાસે આવવાના જ છે. તમારા ઉપર છે કે સારા કર્મો કરવા કે ખરાબ કર્મો કરવા. આજે તમારા ખરાબ કર્મ કેવી રીતના ફરી ફરીને તમારી પાસે આવશે એનું એક એક્ઝામ્પલ સાથે એક સ્ટોરી તમને સંભળાવવા જઈ રહ્યો છું. ચાલો શરૂ કરું. એક સાહેબ ફોર વ્હીલ ગેરેજવાળો હતો, ગાડીની સર્વિસ કરતો, વસ્તુ નાખતો. ફોર વ્હીલ ફોર વ્હીલ ગાટવું હોય એટલે બધા સગવડવાળા વ્યક્તિ એની પાસે આવે. પૈસા સારા આવ્યા કમાતો સાહેબ એ. પણ એની કુટેવ એક હતી સાહેબ કે જ્યાં અહીંયા કામ કરે ને છોકરાઓ, ગેરેજમાં તો ઘણા બધા લોકો કામ કરતા હોય છે, તો કોઈ પણ નવો છોકરો આવે ને સાહેબ એટલે એ કામ કરાવે, મહિનો, બે મહિના, ત્રણ મહિના, જો પગાર થવાનું કહે ને કે કાં તાર ધંધો નથી હાલતો, હાલે થોડાક પાંચસો હજાર બે હજાર રૂપિયા આપજે, પછી તારો હિસાબ કરી લેશું. પાછો મહિનો થાય ને એટલે હજાર બે હજાર રૂપિયા આપજે ને પાછો હિસાબ. એવી રીતના એના પંદર વીસ પચીસ હજાર રૂપિયા થઈ જાય ને પછી એને નોકરીમાંથી કાઢી મૂકતો. આવી રીતના એક છોકરા હારે, બે છોકરા હારે, ત્રણ છોકરા હારે કરતો રહેતો. એક છોકરો પાછો શીખવા આવ્યો ગેરેજ ઉપર. ગરીબ છોકરો હતો સાહેબ, એના પગાર ઉપર જ એનું જીવન નભતું હતું, એના ફેમિલીનું જીવન નભતું હતું, સંતાન, પત્ની. કામ કરવા આવ્યો અહીંયા, કામ કર્યા પછી સાહેબ મહિનો થયો તો હજાર બે હજાર રૂપિયા આપીને કે આવતા મહિને અત્યારે ધંધો નથી હાલતો, હું તને પૈસા આપીશ. પાછો મહિનો થયો, હજાર બે હજાર રૂપિયા. એવી રીતના છોકરાને ઘણી તકલીફ થવા માંડી કે પગાર વિના કેવી રીતના જીવન ચલાવવું એને મુશ્કેલી વધતી હતી. ત્રીજા મહિને શેઠે એને નોકરીમાંથી કાઢી મૂક્યો અને પૈસા ન આપ્યા.
આ સમય છોકરો તો અહીંયાથી જતો રહ્યો. પછી એક પોલીસવાળો આવ્યો સાહેબ ગાડી લઈને, કે આ ગાડી સર્વિસ કરી નાખજે ને આટલી આટલી વસ્તુ બધી નાખી દેજે. કાંઈ વાંધો નહીં સાહેબ. કે સાહેબ થોડા ઘણા એડવાન્સ પૈસા જે વસ્તુ નાખવાની છે એ કે પછી આપણે સમજી જતું, તું હમી કરી નાખ ને, કે ગાડી હમી થઈ જાય છે. પોલીસવાળો લેવા આવે છે, લઈને ચાવી લઈને કે કેટલા થયા? તો કે બાર હજાર. તો કે ખાતામાં લખી નાખજે. એટલે કે સાહેબ પણ કંઈક તો આપો. કે ગેરેજવાળો કે અત્યારે કાંઈ નથી. બાજુમાં કોન્સ્ટેબલ હોય છે કે સાહેબ આગળ પૈસા માગસ તું, હિસાબમાં કીધું ને લખી નાખજે, પછી આપણે સમજી લેશું. છોકરો કાંઈ બોલતો નથી. બે દિવસ પછી પોલીસવાળાના ભાઈની ગાડી મૂકી જાય છે, આમાં આટલો આટલો આટલું બધું કરી નાખજે. કેટલા દિવસમાં પતે? કે બે દિવસમાં સાહેબ થઈ જાય. કાંઈ વાંધો નહીં, કરીને રાખજે. સાહેબ કે કંઈક ઓલા જૂના પૈસા મળી જતા. કીધું ને પછી બધું બેયનું સમજી લેશે, યાર યાર તું કરીને રાખ, કાંઈ વાંધો નહીં. ગેરેજવાળો ગાડી કમ્પ્લીટ કરીને રાખે છે. કમ્પ્લીટ થઈને સાહેબ આવે છે કે સાહેબ લઈ તો ગાડી થઈ ગઈ? કે હા થઈ ગઈ. કેટલું બિલ થયું સાહેબ? સાહેબ કે આનું પાંચ હજાર રૂપિયા બિલ થયું. કે તો કામ કરજે, ખાતામાં લખી નાખજે, પછી આપણે સમજી લેશું. સાહેબ ગાડી લઈને જતા રહ્યા પોલીસવાળા સાહેબ. આને ઘણી તકલીફ પડવા માંડી, ગેરેજમાં સામાન નતો, પૈસાની જરૂર હતી. સાહેબને દરરોજ ફોન કરે, સાહેબ બોલા પૈસાનું કરી દેજો. હા કાંઈ વાંધો નહીં, કરાવી દઈશ કરાવી દઈશ કરાવી દઈશ. ગેરેજવાળાના ધીરજ નહીં, દરરોજ ફોન કરે, દરરોજ સાહેબ કે કરાવી દઈશ, દરરોજ ફોન કરે, દરરોજ કરાવી દઈશ. ગેરેજવાળાની ધીરજ ખૂટી. સાહેબને કે સાહેબ તમારા પૈસા આપવા હોય તો આપો, ન આપવા હોય તો એ રીતે કે હું હેરાન થઉં છું, મારી પાસે સામાન ભરવાના નથી પૈસા, મારા ગેરેજમાં પૈસાની જરૂર, મારા કુટુંબમાં પૈસાની જરૂર છે, ફેમિલી માટે પૈસાની જરૂર છે, તમે પૈસા મને લબડાઈ લબડાઈ કરો કે કાંઈ વાંધો નહીં, કાલ પોલીસ સ્ટેશન આવજે સાડા નવ વાગે પૈસા લઈ જાજે. કે સવારે એ સાડા નવે એક્ઝેક્ટ પોલીસ સ્ટેશન પહોંચી જાય. કોન્સ્ટેબલને પૂછે કે સાહેબ આવ્યા? તો કે ના, હમણાં આવતા જશે. કે બેહો તમે. બેઠો, સાડા નવના સાડા દસ, સાડા અગિયાર, બાર, સાડા બાર, એક, દોઢ, પણ સાહેબ આવતા નથી. બે, ત્રણ, સાડા ચાર વાગે સાહેબ આવે.
જેવા સાહેબ ગાડીમાંથી ઉતરે ને પોલીસ સ્ટેશનનું પગથિયું ચડે ને બહાર બેઠો હોય, સાહેબ કે તમે મને સવારના સાડા નવનું કીધું હતું કે અત્યારે સાડા ચાર થયા, હું ભૂખો ને તરસો અહીંયા ઊભો છું, મને મારા પૈસા આપી દો ને. કે શેના પૈસા? કે તો કે મેં તમારી બે ગાડી હમી કરી ને એકના બાર ને એકના પાંચ, મારે ટોટલ સત્તર હજાર રૂપિયા લેવાના થઈ છે, આપો ને સાહેબ. ત્યાં જ ઇન્સ્પેક્ટર સાહેબે ઓલા છોકરાને બોલાયેલો જે ગેરેજવાળાને છેલ્લે કામ કરતો હતો. અહીંયા તો ભાઈ કે આને ઓળખસ? કે ગેરેજનો માલિક કે હા સાહેબ આને ઓળખું, મારે અહીંયા કામ કરતો હતો. કે તો કે તે એને પગાર કેમ નથી થતો ત્રણ મહિનાનો? કે અને જ્યારે તારી પાસે પગાર માગે હજાર બે હજાર રૂપિયા દઈને તું કે પછી કરશું પછી કરશું. પોતાના પૈસા હોય તો પાછળ પડી જવાનું. અને આ ગરીબ માણસ જેના ઉપર એનું ઘર ચાલે છે, ઘરનું ભાડું, કરિયાણું, ખાવું પીવું, છોકરાની દવા દારૂ બધું એના ઉપર ચાલે છે, એના પગાર પૈસા તું નથી દેતો. આજ દઉં કાલ દઉં, આજ તને દઉં, તારા પૈસાનો વારો આવે કેવી તકલીફ થઈ તને ખબર પડી ને કે કોઈ પોતાના મહેનતના પૈસા નથી આપતું ત્યારે કેવી તકલીફ થાય છે. ગેરેજવાળો નીચું મોઢું ઘાલી અને સાંભળતો રહે છે કે સાહેબ મને માફ કરી દ્યો કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે હવે મને ખબર પડે છે કે મારા મહેનતના પૈસા કોઈ ન આપે તો કેવી તકલીફ થાય છે, કેવો જીવ બળતો હોય છે. એટલે કોઈની મહેનતના પૈસા રાખવા નહીં છે. પણ સાહેબે એને ઊભા ઊભા એને સત્તર હજાર રૂપિયા આપી દીધા અને એ ગેરેજના માલિકે પાંચ હજાર રૂપિયા આપીને એના વર્ક ઓલા ગેરેજમાં જે કામ કરતો ને એને કીધું કે ભાઈ અત્યારે પાંચ હજાર રૂપિયા રાખ, પછી જેવા બીજા પૈસા આવશે ને હું તને બોલાવીને દઈ જઈશ કે, અને મને માફ કરી દેજે મારા ભાઈ કે મેં તારી યારે બહુ ખોટું કર્યું કે ત્રણ મહિના મેં તને પગાર નથી આપ્યો, પણ જ્યારે મારા પૈસા જ્યારે સાહેબ નહોતા દેતા ને તો મને બહુ દુઃખ લાગતું. એટલે સાહેબ કહેવાનો મતલબ કે તમારા ખરાબ કર્મો આજ નહીં તો કાલે ફરી ફરીને તમારી સામે એક દિવસ ચોક્કસ આવશે. તમે જેવું બીજા હારે કર્યું હોય છે એવું ને એવું તમારા સાથે થશે થશે ને થશે જ, ચાહે તમારા સારા કર્મો હોય કે ખરાબ કર્મો.
આ ભાઈના ખરાબ કર્મો હતા એટલે ફરી ફરીને એની સામે ખરાબ કર્મો આવ્યા. જો તમે સારા કર્મો કર્યા છે તો તમારી સામે સારા કર્મો આવશે. ડિપેન્ડ છે સાહેબ, તમે કેવા કર્મ કરો છો એ તમારા હાથમાં છે. સારા કર્મ કરો તો તમારી સામે ફરી ફરીને સારા કર્મ આવશે અને ખરાબ કર્મ કરો ખરાબ કર્મ કરો તો તમારી સામે ખરાબ કર્મ આવીને ઊભા રહેશે. તો સાહેબ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો દોસ્તાર, ભાઈબંધ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.